હું શેર કરીશ તમારી સાથે ઇન્સ્ટન્ટ વેજીટેબલ હાંડવો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં એક કપ સોજી લઈ લીધી છે. હવે એમાં આપણે છાશ એડ કરીશું. હવે એમાં એક કપ ખાટી છાશ એડ કરીશું અને થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. મિનિટ થઈ ગઈ છે. આપણી સોજીને પલળી ગઈ છે સરસ. આ રીતે હમણાં આપણે થીક રાખીશું. હવે એમાં વેજીટેબલ એડ કરીશું. તો અહીંયા દૂધી અને ગાજરને છીની લીધા હતા, એ એડ કરી દઈશું આપણે. મિક્સ કરી લઈશું. હવે એમાં આદુ, લસણ, મરચાં કટ કરેલા એડ કરીશું બે ચમચી. હવે બે ચમચી ખાંડ એડ કરીશું આપણે એમાં. ચપટી હિંગ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચપટી હળદર એડ કરીશું. બે ચમચી લાલ મરચું એડ કરીશું ને મિક્સ કરી લઈશું આપણે એને. હવે આપણે આમાં પાણી એડ નથી કરવાનું, એ દૂધીનું જ પાણી છૂટશે. હવે મિક્સ કરી લઈશું. એમાં ધાણા એડ કરીશું ચાર ચમચી. હવે આપણે પાંચ મિનિટ માટે એને રવા દઈશું. મિનિટ રેસ્ટ આપીશું. આપણે એક વઘાર તૈયાર કરીશું. એમાં એક પરી તેલ એડ કરીશું, ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે બે મોટી ચમચી રાઈ એડ કરીશું, બે સૂકા લાલ મરચાં અને કઢી લીમડો એડ કરીશું. હવે અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે એમાં થોડાક તલ એડ કરીશું. અને વઘાર એડ કરી દઈશું અંદર આપણે ને મિક્સ કરી લઈશું. એક નોનસ્ટિક લઈ લીધું છે આપણે. હવે એમાં આપણે થોડુંક તેલ એડ કરીશું. તો અહીંયા દોઢ પરી તેલ એડ કર્યું છે. હવે આપણે જે બેટર તૈયાર કર્યું હતું, હવે એમાં આપણે થોડો ઈનો એડ કરીશું. તો અહીંયા એક ચમચી મેં ઈનો લઈ લીધો છે. એક ચમચી પાણી એડ કરીશું આપણે, મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધું છે. હવે અહીંયા બી તેલ આપણું ગરમ થઈ ગયું છે. એમાં થોડી રઈ એડ કરીશું આપણે અને તતડવા દઈશું. અહીંયા એક ચમચી રઈ એડ કરી છે મેં. હવે તે સૂકા લાલ મરચાં એડ કરીશું, લીમડો એડ કરીશું અને થોડાક તલ એડ કરીશું.
હવે આપણે જે હાંડવાનું બેટર બનાવીશું એ એડ કરી દઈશું આપણે અંદર. હવે આ રીતે આપણે ફેલાઈને એને કૂક કરી લઈશું અને ઉપરથી થોડાક આપણે તલ સ્પ્રિંકલ કરીશું. હવે પંદર મિનિટ માટે આપણે થવા દઈશું ધીમા તાપે ઢાંકીને. મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈશું. આપણો હાંડવો ચડી ગયો છે. જો, હવે પલટાઈ લઈશું આપણે એને. હવે આપણે પલટાઈ લઈશું એને. હવે ધીમા તાપે આપણે એને દસ એક મિનિટ થવા દઈશું. અહીંયા દસ મિનિટ થઈ ગયો છે. હવે આપણે જોઈ લઈશું તો વેફા આપણો હાંડવો કમ્પ્લીટ ચડી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરીને થોડોક ઠંડો થાય એટલે સર્વ કરી લઈશું. આપણો ઇન્સ્ટન્ટ હાંડવો રેડી થઈ ગયો છે. હાંડવો ઠંડો થઈ ગયો છે. હવે કટ કરી લઈને સર્વ કરી લઈશું. આપણો બહારથી એકદમ સરસ ક્રિસ્પી થયો છે અને અંદરથી પોચો. હવે ટ્રાયેંગલમાં આપણે કટ કરવાનો છે એને. હવે કટ કરી લીધો છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે એકદમ ક્રિસ્પી અને પોચો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. તમે આને સવારના નાસ્તામાં બી લઈ શકો છો, બનાવીને ખાઈ શકો છો અને ચટણી સાથે બી ખાઈ શકો છો. અહીંયા મેં ચા સાથે સર્વ કરું છું. આપણો ઇન્સ્ટન્ટ હાંડવો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.